નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે આતંકી હુમલો, ચાર જવાન શહીદ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો જમ્મુ કાશ્મીરના ડોડા જિલ્લામાં આતંકીઓના ગોળીબારમાં સેનાના કેપ્ટન સહિત ચાર જવાન શહીદ થયા છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે રાષ્ટ્રીય રાઇફલ અને જમ્મુ અને કાશ્મીર પોલીસે સોમવારે મોડી સાંજની ડોડા શહેરથી લગભગ પંચાવન કિલોમીટર દૂર દેસાઈ જંગલ વિસ્તારમાં સર્ચ ઓપરેશન ચલાવી રહી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે આ દરમિયાન આતંકીઓએ ગોળીબાર કર્યો હતો. જો કે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે જેમાં તેઓ ઘાયલ થયા હતા. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો બાદમાં આજે સવારે સારવારમાં ચારેયના મોત થયા છે. તો હાલ સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.